યદપાંગ પરિષ્પંદે વિશ્વમેતદ વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સ્વયં વિજયતે તરામ. ઈષ્ટદેવ ભગવાન શ્રી swaminarayan અતુલિત બલધામમ હૈમશૈલાભદેવમ. સાત સાત દિવસ માટે આ સુરત શહેરમાં જેમણે પોતાના વિરાટ સ્વરૂપના દર્શન કરાવ્યા છે એવા કષ્ટભંજન dev hanumanji મહારાજના ચરણોમાં વંદન કરીએ. કષ્ટભંજન દેવને અતિ લાડીલા સદગુરુ ગોપાળાનંદ સ્વામી પણ આજે જેમના પર ખૂબ રાજી થતા હશે. hanumanjiએ જેમ રામ કાર્ય કરવા માટે ભેખ લીધો એમ કષ્ટભંજન dev સારંગપુરના કાર્ય કરવા માટે જેમણે ભેખ લીધો છે એવા કથાના વક્તા શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામી, આજે આ વર્ષનો આમ અંતિમ દિવસ કહેવાય અને એવું કહી શકીએ કે સમગ્ર વર્ષ દરમિયાન થયેલા આપણા આંખોના પાપ જેના દર્શન માત્રથી ટળી જાય એવા આપણી વચ્ચે ઉપસ્થિત સર્વે બ્રહ્મનિષ્ઠ સંતોના પાવન ચરણોમાં વંદન કરીએ. સમગ્ર આ હનુમાન ચાલીસા યુવા કથા એના યુવા યજમાનો અમારે ગુરુદેવના ખૂબ કૃપાપાત્ર અને ગુરુકુલના ભૂતપૂર્વ વિદ્યાર્થી એવા અમારે ઈશ્વરભાઈ ધોળકિયા, રાકેશભાઈ દુધાત, સર્વે યશસ્વી યજમાનશ્રીઓ, મારુતિ ધૂન મંડળના સર્વે સભ્યો અને ભારતનું ભવિષ્ય એવા સર્વે યુવાનો, વાલા ભક્તજનો, જય swaminarayan. આજે એકત્રીસ ડિસેમ્બરનો દિવસ છે. દુનિયાની ભાષામાં એને થર્ટી ફર્સ્ટ કહેવાય. જો કે આ આધ્યાત્મિક સમાજ આ પાશ્ચાત્ય દૂષિત પરંપરાને ચાલુ કરનાર માથે માટે એના ગાલે મોટો તમાચો કહેવાય ને એવો આ દિવ્ય સભા મંડપ છે. આજે અનેક નિમિત્તે દુનિયામાં લોકો ભેગા થતા હોય, પણ આ ભારતમાં આધ્યાત્મિકતાની સાથે આપણે ભેગા થયા છીએ અને સંતો પાસે satsang કરવા માટે ભેગા થયા છીએ. hanumanjiને કેન્દ્રમાં રાખીને આપણે જ્યારે satsang કરી રહ્યા છીએ, આમ તો શાસ્ત્રોમાં સત્યમ શૌચમ દયા શાંતિ ત્યાગ સંતોષ આર્જવમ આદિક સાધુતાના ત્રીસ લક્ષણો કયા છે. કેટલા લક્ષણો? ત્રીસ લક્ષણો. ત્યારે આ સાધુતાના ત્રીસ લક્ષણો, hanumanji એક પરમ sant છે, ત્યારે એ સંતને કેન્દ્રમાં રાખી જીવનમાં સંતને ફર્સ્ટ રાખીને ઉજવાતો ઉત્સવ એ આપણા માટે થર્ટી ફર્સ્ટ કહેવાય.
ત્યારે વાલા યુવાનો, બહુ ગૌરવની ક્ષણ આ સુરત શહેર માટે છે. આમ તો આ ઉત્સવ છે, ઉત્સવ કોને પ્રિય ન હોય? Existence wants to make our life festival. આ વિશ્વનું અસ્તિત્વ ઈચ્છે છે કે દરેકનું જીવન ઉત્સવ બને. કેમ? તો કે when we are unhappy, we scatter unhappiness all around us. એક અપ્રસન્ન ખિન્નચિત્ત વ્યક્તિ પોતાની આજુબાજુ પણ નેગેટિવિટી પ્રવર્તાવતો હોય, ત્યારે આ ઉત્સવો આપણા રૂટીન લાઈફની અંદર એક નવી ચેતના પ્રગટાવનાર હોય. ત્યારે આવો સરસ મજાનો આ હનુમત કથાનો આ ઉત્સવ. આમ તો એક ભારત વર્ષના એક યુવાને અમેરિકાના એક યુવાનને પ્રશ્ન કર્યો કે તમારા દેશના આદર્શ કોણ, રોલ મોડેલ? ત્યારે કહ્યું બેટમેન, સ્પાઈડરમેન, સુપરમેન. શું કરે? તો કે બધાની રક્ષા કરે. હા, બસ આટલું જ? તો કે તમારા વળી સુપર હીરો કોણ? અને ત્યારે એમણે કહ્યું, અમારા સુપર હીરો hanuman તો એવા દુઃખ પડે એની રક્ષા તો કરે, એનું સ્મરણ માત્ર અંદર રહેલા કામ, ક્રોધ, લોભ આદિક દોષોનો નાશ કરે એવા સુપરમેન અમારા છે હનુમેન. ત્યારે એવા hanumanji maharaj કે જેનું એક આદર્શ જીવન છે, એક આદર્શ ચારિત્ર છે. In foreign culture tailor makes man perfect, પણ આપણી દુનિયામાં આપણા કલ્ચરમાં તો કેરેક્ટર છે એ વ્યક્તિને મહાન બનાવતું હોય. ત્યારે એક ચારિત્રના ગુણગાન આપણી સંસ્કૃતિમાં જ્યારે ગવાઈ રહ્યા છે. આજે યુવાનો આજે બળ, શરીર સૌષ્ઠવ્ય માટે એવા ખોટા રોલ મોડેલ બનાવે, એના માટે માંસાહાર આદિકનો આશ્રય કરે, પણ આપણા રોલ મોડેલ એવા hanumanji maharaj સામે જોઈએ કે અતુલિત બલધામમ, આ વિશ્વમાં એના જેવા કોઈ બળવાન યોદ્ધા થયા નથી અને શુદ્ધ શાકાહારી અને ફળ ફૂલનો આહાર કરનારા આપણા રોલ મોડેલ છે. આજે માણસ સૌંદર્ય માટે કેટલા પ્રસાધનો ખર્ચાઓ કરે છે, સુંદર થવાની ઘેલછામાં પોતાના ચારિત્રને ઇગ્નોર કરે છે. ત્યારે hanumanji મહારાજનું જીવન આપણને બતાવે કે it does not matter how you look, એ જરૂરી નથી તમે કેવા લાગો છો. જુઓ, hanumanji મહારાજનું જીવન એવું છે, ચારિત્ર એવું છે. આ ભારત વર્ષના એ અઢાર લાખ ગામડાઓમાં કદાચ ક્યાંક શિવ મંદિર નહીં હોય, અરે એવું કોઈ ગામડું હશે કે ભગવાન રામનું મંદિર નહીં હોય, પણ એવું કોઈ ગામ નહીં હોય કે જ્યાં hanumanji મહારાજનું મંદિર નહીં હોય. ગામડાના એ નાનામાં નાના મંદિરથી માંડી અને કિંગ ઓફ salangpur સુધી એ hanumanji maharaj આ વિશ્વને એક ચારિત્રનો દિવ્ય સંદેશ આપી રહ્યા છે. ત્યારે આવા ચારિત્રશીલ hanumanji maharaj અને આપણા આ દિવ્ય ઉત્સવ એક યુવાઓને કેન્દ્રમાં રાખી અને જ્યારે થઈ રહ્યો છે, મુખ્ય યજમાન એવા ઈશ્વરભાઈ હોય, રાકેશભાઈ હોય, આ બધા એક યુવાનો માટે રોલ મોડેલ, ચારિત્રશીલ આદર્શ એમના જીવન છે. વાલા ભક્તજનો, આજે આટલું મોટું કાર્ય મારુતિ ધૂન મંડળ દ્વારા સંભવિત થયું છે. મારુતિ વાયુ કહેવાય, અત્યંત વેગવાન કહેવાય, સંદેશા વાહક કહેવાય, ત્યારે આવું બળવાન કાર્ય તો એ મારુતિ મંડળ કરી શકે. એને પણ આજે લાખ લાખ ધન્યવાદ આપીએ. આવતીકાલથી બે હજાર ને પચીસમાં વર્ષમાં આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. બે હજાર ને પચીસ એક વિધવા બહેનો માટેનો સંકલ્પ આ બધા આપ બધાએ કરેલો છે. આમ તો વિધવા વિગતઃ ધવઃ. માં જાનકી, એક પ્રસંગ કહીને મારી વાત પૂરી કરું. માં જાનકી જ્યારે લંકામાં ગયા અને અલ્પ સમય માટે પતિ શ્રી રામનો એમને વિયોગ સહન કરવો પડેલો, એ પણ વિધવા દશામાં હતા. એક પતિના પ્રેમને ઝંખે એના વિયોગમાં હોય એને આપણે વિધવા કહીએ. અને એ સમયે એની રક્ષામાં કોણ આવ્યું? મારુતિ આવ્યા છે એની રક્ષામાં. જ્યારે કોઈ પ્રકારની આશાઓ નહોતી ને એ વખતે hanumanji maharaj લંકામાં પધાર્યા છે. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહીને જેવી મા જાનકીને વીંટી આપી આશ્વાસન આપ્યું. પછી ઘણો સમય વીતો પણ hanumanji મળ્યા એટલે મા જાનકી જેમ નચિંત થઈ ગયા. ત્યારે એવું અદ્ભુત કાર્ય આ મારુતિ ધૂન મંડળ દ્વારા થઈ રહ્યું છે. ત્યારે એને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વાલા ભક્તજનો આપણે વધાવીએ. ત્યારે આવો દિવ્ય ઉત્સવ હનુમત કથા વક્તા શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામી, ભગવાન swaminarayanની જેમના હૃદયમાં નિષ્ઠા છે, hanumanji maharaj જેવું બળ અને કેપ છે, અને એને લઈને આજે આ salangpur ધામ પણ સમગ્ર વિશ્વની અંદર પ્રસિદ્ધ થયું છે. ત્યારે આજના આ પાવન પર્વે અમારા રાજકોટ ગુરુકુલના ગુરુવર્ય ગુરુદેવ દેવકૃષ્ણદાસજી સ્વામી, ખાસ સુરતથી પૂજ્યપાદ ધર્મવલ્લભદાસજી સ્વામી અને સર્વે સંતો વતી આ ઉત્સવમાં જેમણે જેમણે સેવાઓ કરી છે એ સર્વે યજમાનોનું ભગવાન સર્વ પ્રકારે યોગ અને ક્ષેમનું વહન કરે એવી આજના મંગલ દિવસે મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ. અસ્તુ, જય swaminarayan.